નમસ્કાર, હું કોમલ સાવલિયા. આપને જણાવતા અતિ આનંદ થાય છે કે જેના વગર આ અખંડ ભારતની કલ્પના કરવી પણ અશક્ય છે તેવા અખંડ ભારતના શિલ્પી એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. આ સરદાર સાહેબની જાણી અજાણી અસરદાર વાતો દ્વારા રાષ્ટ્રપ્રેમ જાગૃત કરવાની ઉમદા ભાવના સાથે જસદણના અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી પચીસ, છવ્વીસ અને સત્તાવીસ સમય સાંજે આઠથી સાડા અગિયાર વાગ્યા સુધી ત્રિદિવસીય સરદાર કથાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સરદાર સાહેબના જીવનને ખૂબ ઊંડાણપૂર્વક જેનો અભ્યાસ કર્યો છે એવા પ્રખર વક્તા શ્રી શૈલેષભાઈ સગપરિયા આ યુગ પુરુષના હૃદયસ્પર્શી પ્રસંગોને પોતાની રસાળ શૈલીમાં પીરસવા માટે ખાસ જસદણના આંગણે પધારી રહ્યા છે. ત્યારે જસદણ અને આજુબાજુના સૌ ગ્રામજનોને આ અમૂલ્ય અવસર પર પધારવા માટે હું ભાવભીનું આમંત્રણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.